તો એક તરફ જ્યારે ભીષણ ગરમી પડી રહી છે, તેના કારણે સુરતમાં એસી અને કુલરનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. ગરમીનો પારો 40 ડિગ્રીને પાર પહોંચ્યો છે. લોકો ગરમીમાંથી રાહત મળે એ માટે એસી કુલરની ખરીદી કરતા જોવા મળ્યા. વેપારીઓ પણ લોકોને આકર્ષવા માટે અલગ અલગ ઓફર્સ પણ આપી રહ્યા છે.
હમણાં ગરમીનો પારો 40 ડિગ્રી ઉપર ચાલે છે, એટલે અમે રહેવાય એવું છે નહીં, તો એસીની તપાસ કરી રહેલા છે દોઢ ટનમાં કે કુલર, હવે જે સેટ થાય તે જોઈએ.
હાલમાં સુરતમાં ગરમીનો પારો 42થી 45 ડિગ્રી છે હમણાં, તો એ માટે બહુ ગરમી લાગે છે. તો અહીંયા એસીની ખરીદી કરવા આવ્યો છું. તો અહીંયા છે સ્કીમ પણ સારી છે ને વ્યવસ્થિત છે બધી સર્વિસ વર્વિસ.
હમણાં ખૂબ જ ગરમી છે, ખૂબ જ અકળામણ છે અને 40થી 42 ડિગ્રી આસપાસમાં ગરમી છે. અને મેઇન શું છે કે બપોરે એ ટેમ્પરેચર ખૂબ વધી જાય છે અને રાતના પણ એવરેજ 38-36 ડિગ્રી જેટલું ટેમ્પરેચર રહે છે. એર કન્ડિશનમાં split AC, window AC, tower AC ઉપરાંત એર કુલરમાં પણ ખૂબ જ ઇન્ક્વાયરી છે. ઉપરાંત અલગ અલગ સ્કીમો કંપનીઓ દ્વારા પણ અને અમારા દ્વારા પણ આપવામાં આવે છે, જેમાં અમુકમાં ફ્રી ઇન્સ્ટોલેશન છે, હપ્તેથી આપવામાં આવે છે, ક્રેડિટ કાર્ડની સ્કીમો પણ આપવામાં આવે છે. માત્ર એક રૂપિયો ભરો એમાં પણ એસી મળી.